એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. ગોધરાની પોલન બજાર ઉર્દૂ કુમાર શાળામાં પ્રજાસત્તાક પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓએ દેશ માટે બલિદાન આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓ અને બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના ઇતિહાસ વિશે વક્તવ્ય રજૂ કર્યા. સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગોધરાની પોલન બજાર ઉર્દૂ કુમાર શાળામાં પણ પ્રજાસત્તાક પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા વિશેષ પ્રકારના કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત શ્રોતાઓને વિદ્યાર્થીઓએ દેશ માટે બલિદાન આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓ અને બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના ઇતિહાસ વિશે માહિતગાર કરતા વક્તવ્યો રજૂ કર્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને શશિકાંત જૈન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રમતમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના સંકુલમાં શાળાના વિદ્યાર્થીઓ, શાળાના આચાર્ય અને શિક્ષકો, એસએમસી સભ્યો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
75 વર્ષ ભારતના બંધારણને પૂરા થયા અને 76મો પ્રજાસત્તાક દિન ઉજવાઈ રહ્યો છે, ત્યારે અત્રેની પોલન બજાર ઉર્દૂ કુમાર શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા વિશેષ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તમામ દેશવાસીઓને અત્રેથી અમે 76માં બંધારણ દિનની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. પોલન બજાર ઉર્દૂ કુમાર શાળાના વિદ્યાર્થીઓએ ખાસ કરીને બંધારણ સભાના 299 સભ્યો વિશે સ્પીચ આપી અને બંધારણના 75 વર્ષ વિશે એક કાવ્ય રજૂ કર્યું. ત્યારે આ નિમિત્તે તમામ દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું. બાબાજી કે બંધારણ કો હુએ 75 સાલ, બાબાજી કે બંધારણ કો હુએ 75 સાલ, ગલી ગલી મેં નારે ગૂંજે, દેશ રહે ખુશહાલ. ખુદા હાફિઝ. મૌલાના ઇકબાલ બોકડા, પોલન બજાર ઉર્દૂ કુમાર શાળા.